કોઈ વ્યક્તિ જ્યારે એક સાહસ કરે છે તો સાહસમાં સાચા વ્યક્તિઓ છે. સક્સેસ એક વ્યક્તિને કારણે નથી જતો, પણ એક ટીમ સ્પિરિટને કારણે જાય છે. For me, success is meeting the right people at the right time. અને આજે તમે બધાને સાથે ની વાત કરી તો અ, મારે એ પૂછવું છે કે આ ફિલ્મની અંદર આ જે સોંગ છે એ એટલું ખતરનાક રીતે મગજમાં લોકોને ઘૂસી ગયું છે કે શરૂઆત થાય ને ટ્યુનની એટલે લોકોના પગ ઝૂમવા માંડે છે. So
With the with the name of the song, Prince is here. Prince, please welcome Prince. Please, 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 please.
Please, please come. તો આપણે સોંગની તૈયારી પાછળ રાખી છે, પણ મારે એવું પૂછવું છે કે એક સક્સેસફુલ સોંગ બનવા માટે ઓડિયો અને વિડીયો ફોર્મેટમાં આપણે અત્યારે વિડીયોનું કન્સિડરેશન કરીએ.
ઓડિયોનું કામ પાર્થભાઈએ કર્યું અને વિડીયોનું કામ જે કર્યું છે પ્રિન્સભાઈએ કર્યું છે.
ક્યાં
કોરિયોગ્રાફી ફોર મધરો દારૂડો. Please put your hands together.
તો એકવાર જોરદાર તાળી છે પ્રિન્સજી માટે.
જી જી
તો what is the success formula for making a successful song?
There is no success formula. Only way to do is આપણે જે કામ કરીએ છીએ એમાં આપણે મજા કરી લઈએ ઇફ, તો we can hope કે પબ્લિકને પણ એ મજા આવશે. હમણાં તમે જે સક્સેસનું ડેફિનેશન પૂછતા હતા એ બી એ જ છે કે જે ફિલિંગ ક્રિએટ કરતા મને આવી હતી એ અગર સામે બેઠેલો વ્યક્તિ સાંભળતા લઈ શકે છે નેચરલી, ઓર્ગેનિકલી, તો it is successful. પછી એમાં આપણે જઈને પ્રમોટ કરીએ કે ના કરીએ, એ કરશે કે ભાઈ, આ સાંભળવાની મજા પડી હતી, like how we do with everything. અને બાકી it's not only me, it is Manubhai Rabari. Actually છે ને, રિક્રિએશન્સ હું બહુ કરવાનું ટાળતો હોઉં છું, એટલે જ્યારે આનું પણ આવ્યું ને ત્યારે મને એવું થતું કે રિક્રિએશન કોઈ ડીજે પણ કરી શકે યાર, એમાં મારે બટ બટ એક એક સારી વસ્તુ એ હતી કે દે વોન્ટેડ કે ચલો કંઈક એડિશનલ તમારું બી આમાં જોડાયો. એટલે જ્યારે એડિશનલ કોમ્પોઝિશન કરવાનું હતું ત્યારે મનુભાઈએ આ લિરિક્સ લખ્યા, પાંચ વાગે ને પગ મારા તૂટે, તો that became more exciting કે ચલો, we are doing something of our own also. અને મનુભાઈ, જિગ્નેશભાઈ અને પ્રિન્સ અને આ બધા લોકોએ એને આ, it's a package of all these guys. Thank you, thank you.
આયો રે મધરો દારૂડો મેં છે.
And presenting you the team of Hahakar, Mayur Chauhan, Hemang Shah, and Mayank Gadhvi.
અરે તો મેં phone પાડ્યો રે,
And we request you to join us on the stage.
મેં કેસ.
Aha! And now Prince Bhai.
એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો, એ પછી વગર મોકે રે ઝઘડ્યો. મેં તો થોડો પીધો ને ઘણો, પછી વગર મોકે ઝઘડ્યો.
And I request everyone, please come on the front stage. બધા front stage.
ગોમમાં ઘોડે ચડ્યો, એ પછી ગોમમાં દોડે ઉકળ્યો રે, મધરો દારૂડો ફેંકે છે.
And I request co-producer of this film, Krupa Soni, please join us on stage.
અરે ચાર પોત મોડાના ફૂલડા લાયો, ચાર પોત મોડાના ફૂલડા લાયો, એનો મેં દારૂડો પાડ્યો રે, રાત દારૂડો પાડ્યો, એ પીધો એ કાઢ્યો, એ પીધો એ ચડી ગયો. એ અલ્યા પાંચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ પાંચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ અલંતે લગાડ્યો રે, મધરો દારૂડો મેલે છે. એ બધા મળીને બંધાણી બનાવ્યો રે, મધરો દારૂડો મેલે છે.
જ્યારે આપણે આ ફિલ્મ કમ્પ્લીટ થઈને એના માર્કેટિંગ માટે નીકળ્યા હતા અને આજે શું કોન્ટ્રાસ્ટ ઓફ ઇમોશન છે? મયુરભાઈ, સૌથી પહેલા સવાલ તમને પૂછીશ. What was the feeling the first day જ્યારે આપણે લોકોને કહેતા હતા કે ફિલ્મ જોવા જજો અને આજે જ્યારે લોકોએ ફિલ્મ જોઈ લીધી છે, તેમની સાથે સેલિબ્રેટ કરવા માટે આપણે અહીંયા ભેગા થયા છે, તો ઇમોશનમાં શું ફરક છે તે દિવસમાં અને આજમાં?
અ, સૌથી પહેલાં તો thank you so much, તમે તમારો વેલ્યુએબલ ટાઈમ કાઢીને હાહાકારની સક્સેસ પાર્ટીમાં આવ્યા છો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને ઇમોશન્સ તો યાર ફ્લક્ચ્યુએટ થતા જ હોય, કેવો દિવસ છે, કેવા પ્રમોશનની શરૂઆત થઈ છે, બટ અમને લોકોને બહુ વિશ્વાસ હતો આ સ્ક્રિપ્ટ ઉપર, આ ફિલ્મ ઉપર, અને એટલા માટે જ કાયમ મારો તો અપ્રોચ એવો જ હોય છે કે હજુ ઓછું થઈ રહ્યું છે, હજુ પણ વધારે કરવું જોઈએ, જેટલું પણ થાય. સો એ ઇમોશન હતું અને અત્યારે જ્યાં પહોંચ્યા છીએ એ બહુ જ સરસ છે.
અને આપણે જ્યારે પહેલો દિવસનો માર્કેટિંગ ડિસ્કશન હતું ત્યારે એવું હતું કે ઓડિયન્સને ગમશે ને તો પકડી લેશે, અને એવું પકડ્યું છે કે હવે છોડવાનું નામ નથી લઈ રહ્યા. તો એક વાર તો અમારા એક્ટ કરનાર દરેક એક્ટરો, ઇન્ક્લુડિંગ you અને બેઠેલા દરેક મહેમાનો માટે અમારા દરેક તરફથી જોરદાર તાળી થઈ છે, કારણ કે દરેકે પોતાનું કામ પ્રામાણિકતાથી કર્યું છે એટલે આજે આ ફિલ્મ સક્સેસ થઈ છે.
આનંદો.
એટલે આ આનંદોનો ડાયલોગ તો મારે કંઈક ગેગ સમજવો પડશે પાછળ બેક સ્ટેજ. પણ અ, હેમાંગજી, નેક્સ્ટ ક્વેશ્ચન તમને છે કે જ્યારે ફિલ્મ રિલીઝ થઈ એ પહેલા દિવસે આપણે થિયેટરમાં વિઝિટ કરી રહ્યા હતા અને ઓડિયન્સ ગાંડી થઈ ગઈ હતી હેમાંગભાઈ પાછળ કે રેખાના ડાયલોગ પાછળ તો ગાંડી થઈ ગઈ. તો એટલે અમુક તો વિડીયો બાઇટમાં પણ એવું જોયું હતું, તો પહેલા તો હેમાંગભાઈ, કેવો ઓડિયન્સનો રિસ્પોન્સ મળ્યો?
અ, અમે લોકો જ્યારે થિયેટર વિઝિટમાં જતા હતા ત્યારે મોસ્ટ ઓફ આટલો રેખાવાળો ડાયલોગ નહીં પણ ઘણા બધા બીજા બધા સીનના પણ બહુ બધા લોકો પસંદ કરતા હતા અને સ્પેશિયલી મયંકને સૌથી વધારે પસંદ કર્યો છે ઓડિયન્સે, કારણ કે એ એકદમ ફ્રેશ એનર્જી સાથે એણે જે ફિલ્મ કરી છે અને આ ફિલ્મ એણે પોતે લખી છે અને જે રીતે એણે અહીંયા સુધી અમને ફિલ્મ લાયા છે, એટલે સૌથી પહેલી ક્રેડિટ તો હું મયંક અને પ્રતિકને આપીશ કે એ લોકોએ અમને પહોંચાડ્યા ત્યાં. અને કેરેક્ટર માટે વાત કરું તો ડિરેક્ટર જે કે અમે એ કરીએ, પછી ઓડિયન્સને શું ગમે ના ગમે એ બહુ બીજી નંબરની વાત છે, હું એટલું પડતો નથી, પણ ઓડિયન્સને ગમી એના માટે હું ખૂબ ખૂબ આભારી છું ઓડિયન્સનો. Thank you sir.
Thank you so much.
એક મિનિટ હેમાંગ, હેમાંગ, આપણી પિક્ચરમાં એક ડાયલોગ છે કે નાના નાના ગુજરાતી પિક્ચરો જોવાનો ટાઈમ જ ક્યાં છે? તો શું લાગે તને, ટાઈમ છે હવે?
હા, એટલે હાહાકાર સિવાય તો આમ તો અત્યારે કોઈ નહીં, પણ એવું ના ના હવે ગુજરાતી ફિલ્મો જોવાનો ટાઈમ આવી ગયો છે, કારણ કે હમણાં હમણાં ત્રીજી તારીખે કાશી રાઘવ અને હમણાં જે વિક્ટર નામની ફિલ્મ આવી છે, એ બંને ફિલ્મ બહુ સારી અ, છે, મેં જોઈ અને બહુ મજા પડી. એટલે હવે ગુજરાતી ફિલ્મો જોવાનો જ સમય આવી ગયો છે. એટલે જે મારો ડાયલોગ લખ્યો હતો કે હવે ગુજરાતી ફિલ્મો જોવાનો ટાઈમ કોની જોડે છે, એ ખોટો છે ભાઈ પ્રદીપ. હવે સેકન્ડ પાર્ટ લખે તો હવે કંઈક નવો ડાયલોગ લખીએ.
આ તમે ફિલ્મની વાત કરી તો એક જગ્યાએ બહુ જ મોટા ફિલ્મ મેકરે એવું લખ્યું હતું કે જો તમે ફિલ્મને મ્યુટ કરીને જોઈ શકો ને તમને મજા પડે ને તો એ બેસ્ટ ફિલ્મ છે. હાહાકાર અને આપણે જે બે ફિલ્મ કહી તે પણ ફિલ્મ મ્યુટ કરીને પણ જુઓ તો ફિલ્મ સમજાય છે અને મજા પડે છે. તો હવે હું કહી શકું કે ગુજરાતી ફિલ્મ નહીં, ફિલ્મ જ એક નેશનલ લેવલે જઈ રહી છે, ઇન્ટરનેશનલ લેવલે જઈ રહી છે. ફિલ્મનું સ્ટાન્ડર્ડ હાઈ થઈ ગયું છે અને એનો પાયો આપણે આ ફિલ્મથી નાખી દીધો છે અને હવે તો વ્રજ ફિલ્મમાં ફિલ્મોની લડી લાગવાની છે. તો એના માટે અહીંયા બેઠેલા દરેક મેકરો માટે હું મારા તરફથી જોરદાર તાળી મારીશ કે thank you so much, કારણ કે તમારે કારણે કોઈ બાળકનું સપનું જીવતું રહ્યું.
અને અને એમાં હું એવું એડ કરીશ કે અ, પાયો પાયો તો બહુ પહેલાં નખાઈ ગયો છે. પાયો વૈશલભાઈ બેઠા છે અહીંયા, એટલે છેલ્લો દિવસથી માંડીને બહુ બધી ફિલ્મો, આ બંનેની કસમદાસ પેઢી, એટલે પાયા ઉપર અમે અમારો એક માળ બાંધ્યો છે, અમારો એક માળ બાંધ્યો છે અને હવે બીજા ઉપર માળ બંધાશે હોપફુલી, તો એવી છે.
હા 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 ચણતર કર્યું છે, એટલે પાયો મજબૂત થયો છે પ્રોપર, એટલે ફાઉન્ડેશન એટલી સ્ટ્રોંગ થઈ છે તો બિલ્ડિંગો ઉપર અને ઉપર જતી જ રહેશે.
બિલકુલ, યસ યસ, ડેફિનેટલી.
ક્યા બાત હે પ્રિયાંક, વાહ!
હા, તો આજ સાથે બિલ્ડિંગો ઉપર લઈ જવા પહેલા આજે પાયામાં જે ફાઉન્ડેશન, બેકબોન, તો આ વ્રજ ફિલ્મના બેકબોન પણ આપણી સાથે અત્યારે મોજૂદ છે. તો કૃપાજી, thank you so much for joining us on a stage. અને હવે જો આપણી ટીમમાં કોઈ બાકી હોય તો બધાને સાથે એકવાર બોલાવી લે, ગ્રુપ ફોટો લઈ લે અને બહુ જ બધાને.
પહેલા તો backbone of the film Sachin Brahmbhatt કઈ જગ્યાએ છે?
યસ
Yes yes please please. પછી અમારા પોઝિટિવિટીના ઇન્જેક્શન નીરવ
બહુ જ બધા લોકો છે યાર, એટલે
યસ સર, બોલાવી લો please, call them on stage.
હું
ભાઈ આ એ જ
નીરવભાઈ નીરવભાઈ ક્યાં?
હું નામ એટલા માટે નથી લેતો કે ભૂલી જઉં છું, એટલે પ્લીઝ જેટલા પણ લોકો અહીંયા છે, મને નામ યાદ છે એટલા બોલું છું, બાકી તમે લોકો બોલજો. સચિનભાઈ બધા, નીરવભાઈ, આકાશ ઝાલા સર,
આપણે આપણે હાહાકારની આખી ટીમ સ્ટેજ ઉપર આવી જાય.
સર,
હેતલ હેતલ પુરીવાલા, અમારા ડીઓપી વિરેન્દ્ર સર, અભિષેક ખરસાણી,
અભિષેક ખરસાણી,
અમારા ડિસ્ટ્રીબ્યુટર છે
વરુણભાઈ,
ભાઈ,
પેનોરામા, દર્શનભાઈ.
ઓવરલેપ ના કરો, ઓવરલેપ ના કરો.
બધા એક્ટર્સ. ભાઈ, અમદાવાદી ટીમ આવો યાર,
ડિસ્ટ્રીબ્યુટર
આવો આવો. ડોગભાઈ, બિગ ફેન.
આવો ને ભાઈ.
ક્યાં છે ડોગભાઈ?
આવો દર્શનભાઈ.
આવો આવો, ચાલા આવો.
So let's start with the people જેમણે સ્ક્રીન ઉપર ધમાલ મચાવી છે અને સ્ક્રીન ઉપર પોતાનું જાદુ રેડ્યું છે એમના એક્ટિંગથી, એમના ડાયલોગથી. તો સૌથી પહેલા હાહાકારમાં હું મંચ પર બોલાવવા માંગીશ, અમારી લાગણીને એપ્રિશિએશન આપવા માટે બોલાવવા માંગીશ મયૂર ચૌહાણ. એન્ડ ડીજેને કહીશ કે બેકગ્રાઉન્ડમાં હાહાકારનો ટ્રેક સાયલેન્ટલી પ્લે રાખે, એટલે થોડું લો વોલ્યુમ પર પ્લે રાખે.
એવી મારી છઠ્ઠા પગલા ચારી, ખીર છે જાણે ખારી મારી, કેવી સીધી જલેબી જેવી આડી છે કિસ્મત મારી, ફેરે છે સારી પથારી મારી.
Thank you so much Mayurbhai.
કોઈ માંગો ચાર હાહાકાર હાહાકાર. ખાલી લાઈફ છે એવી મારી,
મનીષ વાઘેલાજી, અને જો મનીષ વાઘેલાજી ના હોય તો એમના તરફથી કોઈ જો આવી ગયા છે, ક્યા બાત હૈ, કોઈ હાજરી આપી દીધી છે.
સીધી જલેબી જેવી આડી છે કિસ્મત મારી, ફેરે છે સાલી પથારી મારી. કોઈ માગો
નેક્સ્ટ ચેતન દૈયાજી. અને ચેતન દૈયાજી અહીંયા ના હોય તો એમના બદલે કોઈ એવોર્ડ એમના માટે લઈ શકતા હોય, એપ્રિશિએશન એમના બદલે ઓન બિહાફ. સચિનજી, તમે હિતેશજી, ચેતનજી માટે એવોર્ડ એક્સેપ્ટ કરો.
છે જાણે ખારી મારી કેવી સીધી જલેબી જેવી.
ચાર્મી, ચાર્મી, કાર્ડથી એપ્રિસિએશન એવોર્ડ સુધીનો સફર બહુ લાંબુ રહ્યું, દોઢ વર્ષનો સફર રહ્યું છે આજે. નેક્સ્ટ
નાની નાની ભૂલમાંથી મોટી મોટી ભૂલ
Verma and Vijay Gajjar, Vijay Gurjar.
ખારી લાઈફ જેવી મારી, જથ્થા બંધ લાચારી, ખીર છે જાણે ખારી મારી, કેવી સીધી જલેબી જેવી આડી છે કિસ્મત મારી.